જય શ્રી કૃષ્ણ. ભાર્ગવ જ્યોતિષ કાર્યાલયના યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિક્રમ સંવત 2081, મકર સંક્રાંતિ અને રાશિ અનુસાર દાન. હું નિલેશ વ્યાસ અત્યારના ત્રિયોગી નારાયણની બાજુનો પર્વત જે છે એ પર્વત ઉપરથી અત્યારના મકર સંક્રાંતિનું ફલ આપને જણાવી રહ્યો છું. ભગવાન વિષ્ણુ પરમાત્મા દરેકના આયુષ્ય અને આરોગ્ય સારું રાખે એવી આ પર્વત ઉપરથી ભગવાન વિષ્ણુને પ્રાર્થના. ત્રિયોગી નારાયણ, જ્યાં ભગવાન શંકર અને પાર્વતીના લગ્ન થયા હતા, ભગવાન વિષ્ણુનું આયા ભવ્ય મંદિર છે અને એની બાજુનો જ પર્વત છે, ત્યાં બરફ વર્ષા થોડી વાર પહેલાં જ થઈ છે અને આ બરફ વર્ષાની વચ્ચે અત્યારથી આ સમયમાં મકર સંક્રાંતિ અને રાશિ અનુસાર દાન આપને જણાવી રહ્યો છું. મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના સૂર્ય ધન રાશિ છોડી અને મકર રાશિમાં સવારના 8 કલાક અને 54 મિનિટે પ્રવેશ કરશે. આ સમયે નક્ષત્ર પુનર્વસુ, યોગ વિષ્કુંભ, બાલવ કર્ણ અને ચંદ્ર કર્ક રાશિમાં છે. મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના સંક્રાંતિનો પુણ્યકાળ સવારના 8 કલાક અને 56 મિનિટથી સાંજના 4 કલાક અને 56 મિનિટ સુધીનો છે. તેથી આ સમય દરમિયાન રાશિ અનુસાર દાન કરવું. આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ છે, પીળા વસ્ત્રો ધારણ કરેલા છે, હાથમાં આયુષ ગદા ધારણ કરેલી છે, જાતિ સૂર્ય છે, કેસરનું તિલક કરેલ છે, બેઠેલી અવસ્થા છે, દૂધપાક ખાતી અને જુઈનું પુષ્પ ધારણ કરેલ છે, વારના મહોદરી છે, નક્ષત્રના મહોદરી છે, સમુદાયનું મુહૂર્ત 45 સમર્થ છે, પૂર્વમાંથી આવી અને પશ્ચિમ તરફ જઈ રહી છે, તેની દ્રષ્ટિ વાયવ્ય તરફ છે, મુખ દક્ષિણ તરફ છે, તેથી પૂર્વ અને વાયવ્યની દિશાના લોકોને સુખ મળે. સંક્રાંતિ માટે એમ મનાય છે કે જે જે વસ્તુઓ વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ થાય છે તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેનો સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ થાય છે. સંક્રાંતિના મુહૂર્ત 45 સમર્થ છે.
તેથી વરસાદ સારો થશે. વાઘ અને અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય. વાઘ અને અશ્વની અમુક જાતિઓ લુપ્ત થતી જાય. પીળી વસ્તુઓ જેમ કે સોનું, પિત્તળ, હળદર, ચણાદાર વગેરેના ભાવો વધે. મકર સંક્રાંતિના દિવસે તલનો 6 પ્રકારે ઉપયોગ કરવો જોઈએ. પેલું, તલ મિશ્રિત જલથી સ્નાન કરવું, તલનું અભ્યંગ શરીરે લગાડવું, તલનો હોમ કરવો, તલ મિશ્રિત જલ પીવું, તલ ખાવા અને તલનું દાન કરવું. આમ 6 પ્રકારે તલનો ઉપયોગ કરવો. આ દિવસે વડીલોને પ્રસન્ન રાખવા, પિતૃઓને પ્રસન્ન રાખવા, સૂર્યને દૂધથી જલથી અર્ઘ્ય આપવું, શિવજી ઉપર ગાયના દૂધથી અભિષેક કરવો, તલના લાડુ બનાવી તેમાં શક્તિ શ્રદ્ધા અનુસાર ચાંદીના સિક્કા, સોનાના સિક્કા અથવા અત્યારનું ચલણ મૂકી એના લાડુ બનાવી અને ગુપ્ત દાન કરવું. આ દિવસે શાસ્ત્રનું વચન અનુસાર દાન કરવું. ધર્મસિંધુમાં જણાવ્યું છે કે ઉત્તરે ત્વયને વિપ્રે વસ્ત્રદાનમ મહાફલમ તિલપૂર્ણમ મનવાહમ દત્વા રોગે પ્રમુચ્યતે. અર્થાત ઉત્તરાયણના દિવસે તલ ભરેલા પાત્ર અને વસ્ત્રદાન બ્રાહ્મણોને કરવાથી મહાપાપો અને મહાવ્યાધિ તથા રોગોનો નાશ થાય છે. તેથી આ દિવસે ગરીબોને અનાજ, વસ્ત્ર, ગરમ વસ્ત્રો, ધાબળા, જીંજરા, તલના લાડુ, મમરાના લાડુ, બોર, શેરડીનું દાન જરૂરિયાતમંદ વ્યક્તિને કરવું. સંક્રાંતિના પુણ્ય પ્રાપ્તિ માટે ગાયને ઘાસ, કૂતરાને બિસ્કિટ, પક્ષીને ચણ, કીડીને કીડિયારું, માછલીને ખાવાનું આપવું. સંક્રાંતિના દિવસે દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. જપ કરવાથી, હોમ કરવાથી, સૂર્ય ગાયત્રીની ઉપાસના કરવાથી પાપોનો નાશ થાય છે અને મહામારીથી બચી શકાય છે. વિક્રમ સંવત 2081 મકર સંક્રાંતિ કુંડળી પ્રમાણે જોઈએ તો મકર રાશિની પ્રવેશ કુંડળીમાં સૂર્ય લગ્ને, શુક્ર અને શનિ દ્વિતીય સ્થાનની અંદર, રાહુ ત્રીજા સ્થાને, ગુરુ પાંચમા સ્થાને, ચંદ્ર અને મંગળ સાતમા સ્થાને, કેતુ ભાગ્ય સ્થાનની અંદર અને બુધ 12મા સ્થાનની અંદર બિરાજમાન છે. હવે જોઈએ રાશિ અનુસાર મકર સંક્રાંતિના દિવસે કઈ કઈ રાશિવાળા વ્યક્તિઓએ શેનું શેનું દાન કરવું જોઈએ જેથી પુણ્યની પ્રાપ્તિ થાય.
આ સમયગાળા દરમિયાન દરેક વ્યક્તિઓએ દાન કરવું જોઈએ. દર સંક્રાંતિના દિવસે દાન કરવું જોઈએ, પણ મકર સંક્રાંતિના દિવસે વિશેષ આપણા શાસ્ત્રમાં બતાવેલું છે કે આ પ્રમાણે દાન કરવું જોઈએ. સૌથી પહેલાં જોઈએ મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિ. આ ત્રણ રાશિના વ્યક્તિઓએ કાળું વસ્ત્ર, કાળા તલ, અડદ, ખજૂર, શુદ્ધ ઘી, સ્ટીલનું વાસણ દક્ષિણા સહિત બ્રાહ્મણોને સંકલ્પ કરાવી અને દાન કરવું જોઈએ. હવે જોઈએ વૃષભ રાશિ, તુલા રાશિ અને મકર રાશિ. આ ત્રણ રાશિના વ્યક્તિઓએ લાલ વસ્ત્ર, ઘઉં, લાલ તલ, ગોળ, શુદ્ધ ઘી, ખાંડ, ચાંદ અને ત્રાંબાનું પાત્ર દક્ષિણા સહિત બ્રાહ્મણોને સંકલ્પ કરાવી અને દાન કરવું. હવે જોઈએ મિથુન રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિ. આ ત્રણ રાશિના વ્યક્તિઓએ સંક્રાંતિના દિવસે પુણ્ય પ્રાપ્તિ માટે સફેદ વસ્ત્ર, સફેદ તલ, ચોખા, શુદ્ધ ઘી, ખાંડ, ચાંદીનું પાત્ર દક્ષિણા સહિત બ્રાહ્મણોને સંકલ્પ કરાવી અને દાન આપવું. હવે જોઈએ કર્ક રાશિ, કન્યા રાશિ અને કુંભ રાશિ. આ રાશિના વ્યક્તિઓએ સંક્રાંતિના દિવસે પીળું વસ્ત્ર, ચણાની દાળ, હળદર, ગાયનું ઘી, તલ, સાકર, પિત્તળ અથવા સુવર્ણનું દાન દક્ષિણા સહિત બ્રાહ્મણોને આપવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો આ હતું બારે બાર રાશિઓનું મકર સંક્રાંતિના દિવસે રાશિ અનુસાર ફળ. તો મકર સંક્રાંતિનું પર્વ આ દિવસે શક્ય હોય તેટલું સૂર્યનો તડકો લેજો. એટલે જ સૂર્ય સંક્રાંતિના દિવસે આપણે પતંગ ઉડાડવાનો મહત્ત્વ છે. તે દિવસે આપણે ઉત્તરાયણ કહી રહ્યા છીએ. સૂર્ય ઉત્તર દિશા તરફ ગતિ કરે છે અને ઉત્તરાયણ કહેવાય છે. તો આ દિવસે સૂર્યનો તડકો શરીર ઉપર લેવો જોઈએ, જેનાથી આખું વરસ આપણું સારું રહે, બધા નિરોગી રહે. આ ત્રિયોગી નારાયણ પર્વતના બાજુના પર્વતમાંથી મારા દરેક મિત્રો, હિતેચ્છુઓ, સગા સ્નેહીજનો, વડીલ બંધુઓને મકર સંક્રાંતિની શુભકામના. આવા ને આવા વિડીયો અવારનવાર આપને મોકલતા રહીશું. આપ આપના મિત્રો, સગા સ્નેહીજનોને પણ આ વિડીયો મોકલજો અને મકર સંક્રાંતિના પુણ્યના આપ પણ સહભાગી બનશો. જય શ્રી કૃષ્ણ.